ખબર નથી પડતી કોઈને કાંઈ. અને ગરમી થતી હોય એસી નખાવી દે. મારે તો ગરમીમાં ને ગરમીમાં કામ કર્યા કરવાનું એકલા એકલા, કોઈને કાંઈ ખબર જ ન પડે હચોડી હાવ.
હું થયું પણ એકલા એકલી બડબડ કરશો
કાંઈ નથી થયું.
તો?
હું મારી યારે વાત કરતી હતી, તમે તો મારું કાંઈ સાંભળતા નથી.
પણ થયું હું એ તો કે.
આ બાજુવાળા ભાભીને એ લોકો છે ને એસી લાવ્યા. તો શું અત્યારે?
કેમ અત્યારે?
તો ઉનાળો આવવાનો છે તો અત્યારે જ લાવે ને.
અરે હજી તો ચોમાસું ચાલે, ચોમાસું પતશે.
આ તો પછી ભાદરવામાં તડકો પડે કે નહીં?
ભાદરવો વહી ગયો, નવરાત્રી ચાલુ થઈ ગયા.
હા તો હજી દિવાળી આવવાની બહુ બધી વાર છે, તો હજી 20 દિવસ કેટલી ગરમી પડવાની છે.
અત્યાર સુધી તે લોકોને ગરમી લાગી નહીં.
હા તો પણ એ લોકો લાવ્યા છે તો આપણે ક્યારે લેવું છે એ કયો ને.
આપણે ક્યાં જરૂર છે? આપણે મસ્ત એ ગરમી પડશે એટલે ધાબે જઈને હું મસ્ત કુદરતી વાતાવરણ હોય ત્યાં.
તો આ બે આખો દિવસ મારે રસોડામાં બફાઈ બફાઈને કામ કરવાનું, હોલમાં રૂમમાં બધે નકરી ગરમી છાયા કરે ને પછી ધાબે સુવા જવાનું, ન્યાય તે મચ્છર તોડી તોડીને ખાઈ જાય.
પણ બાજુવાળા હું એમ કહું અત્યારે લાવ્યા તો એ અત્યારે લગન આપણે બાજુમાં જ જ હુતા હતા. નવી નવાઈ નું લાવ્યા ઈ.
એ મને શું કહેતા તે બાજુવાળા ભાભી ઈ કે તમારા ભાઈને તો એસી વગર ઊંઘ જ ના આવે.
હા, તંબુરો હવે ત્યાં બાજુમાં તો એ હુતા હતા. હવે
આપણ તો એ એસી લાવ્યા કે નહીં?
એ જમીનનો છે ને ટુકડો બુકડો વેચ્યો છે ને એના પૈસા આવ્યા છે એટલે આ બધા વાપરે છે. 15 દિવસમાં છે ને સ્વાહા, બીજું કઈ ન હોય એમાં.
હે હે તમને કીધું તું ને જમીન વેચી નાખી, તમારે ક્યારે વાત થઈ યાર?
હા, વાત નથી થઈ, પણ તું એમ કે છો કે એસી લાવ્યા,
તો જમીનની વાત તો તમે જ ઉખેડી ને, પણ હું તો એસી ની જ વાત કરતી હતી.
પણ તે હું કીધું એસી લાવ્યા બરાબર. હવે એનો પગાર કેટલો છે? 17-18 હજાર રૂપિયા પગાર છે. હવે 17-18 હજાર રૂપિયા પગારમાં ઈ મકાનનો હપ્તો ભરે, શું કરે કે?
પણ તો એસી લાવ્યા કે નહીં?
આ તો સારું કેવાય હવે લાવ્યા તો બીજું હું.
તો આપણે કેદી લેવું છે હવે?
આપણે છે ને એસી નથી લેવું, મને ઉપર ધાબે જ કુદરતી હવા હોય ને એમાં જ મજા આવે સુવાની.
નહીં, મને છે ને મને એસી માં હવે સુવાનું છે, હું ધાબે નહીં સુવા આવું તમારી યારે. એક કામ કરો, આપણે છે ને હોલમાં ને ઉપર એક રૂમમાં એસી નખાવી દો.
હોલમાં અને રૂમમાં બે જગ્યાએ એસી.
હા
પછી એનો લાઇટ બિલ કેટલો આવે એ ખબર પડે તમને?
પણ તો એક કામ કરો ને, આરા સોલાર નખાવી દો.
સોલાર નખાવો એટલે પછી મારે મકાનનો હપ્તો ભરવો કે સોલારનો હપ્તો ભરવો?
પણ તમને બધી જગ્યાએ વાંધો જ હોય.
હા તો વાંધો હોય જ ને.
સોલાર નખાવો ને એટલે એસી નું લાઇટ બિલ ન ભરવું પડે.
પણ એસી નું લાઇટ બિલ ન ભરવું પડે, પણ સોલાર નો હપ્તો ભરવો પડે કે ન ભરવો પડે?
એ પણ તો આપણે બધી વસ્તુ વસાવી છે કે નથી વસાવી ક્યારે?
હા તો થાશે ધીમે ધીમે.
તો ધીમે ધીમે એટલે કેટલું ધીમે ધીમે? કેટલા વર્ષ થઈ ગયા.
તું ભૂખી રહે છો આટલા વર્ષ થયા પણ.
પણ ભૂખી નથી રહેતી, પણ એનો મતલબ એવું થોડીક છે બધી વસ્તુ લેવી પડે ને. 10 વર્ષ થયા, 10 વર્ષ થયા, કોઈ વખત તમે નકરું રોજ ધાબે જઈને સુવાનું, ધાબે જઈને સુવાનું. એક ખાલી ચોમાસું હોય એટલે નીચે સુઈએ, શિયાળામાં તમે મને ધાબે લઈ જાવ છો.
તો પણ કુદરતી એવા મજા આવે કે ન આવે કે એસી માં એક તો બંધ રૂમમાં એકનો એક પવન આવે રાખે, બરાબર? ઓલું ખુલ્લું વાતાવરણ હોય ને તો મજા આવે,
મારે એવી મજા નથી લેવી હવે, મારે એવી મજા નથી લેવી.
માણસ બીમાર ઓછું પડે.
મને હવે એસી નો શોખ થયો છે એટલે એસી લઈ દો. ઉપર રૂમમાં નખાવી દો અને નીચે હોલમાં નખાવી દો.
લગ્ન થતા ત્યારે મેં તને કીધું તું
તો તમે મને નહોતું કીધું ને કે હું નહીં લખાવી આપું એમ.
તો આપણે એવા કોઈ કરાર નહોતા કર્યા, બરાબર?
તમારે લઈ દેવું છે,
ના, એ અત્યારે કઈ એસી બેસી આવશે નહીં, બરાબર?
લેવું તો પડે ને. અરે કેટલી રસોડામાં કેટલી ગરમી થાય છે.
જે
હું તો એમ કઉ છું કે એક રસોડા હારે રસોડા માટે આપણે છે ને નખાવી દે, હારે હારે લઈએ ને તો થોડું ડિસ્કાઉન્ટ વધારે મળે.
એક કામ કરીએ, સેન્ટ્રલ એસી જ નખાઈ દઈએ, બરાબર?
હું બોલો,
એટલે તું રૂમમાં આય ત્યારથી તારે ઠંડુ ઠંડુ, તું બહાર નીકળ ત્યાં લગન તમ તારે.
વિચાર તો સારો છે હો.
હા, એ વિચાર સારો જ લાગે ને તમને. તમારે કમાવા ક્યાં જાવ? કમા જાવ તો ખબર પડે.
એમાં કમાવાની વાત ક્યાંથી આવી? તમે તો કમાવ છો ને હું શાંતિથી ઘર ચલાવું છું.
ઘર શાંતિથી હું ચલાવી હગું જો તમે શાંતિ લેવા દો ને તો.
હા
આ તો ઘરે આવીએ એટલે લમણાજીક તમારે કાક ને કાક આજુબાજુ વાળા કર્યું હોય એટલે તમારે એ જોઈએ જ પાછું.
તો કરવું તો પડે ને, બધાને બતાવવું તો પડે ને કે એ લોકો ખાલી કરે એ બધું આપણે જોયા જ કરવાનું ને આપણો જીવ બાળા કરવાનો.
પણ બીજાને બતાવવામાં તમે મને બતાવી દો છો એ નથી જોતા.
પણ એમાં હું બતાવી દેવાનું આવ્યું? રાડું હું નાખો છો? અને
રાડો ન નાખે તો શું કરવાનું?
એસી લેવાનું કઉ છું, રાડું નાખવા નથી કેતી.
એસી બેસી આવશે નહીં, જે છે એ આ બરાબર બરાબર. પંખો તને જો ઉનાળામાં ધાબે ન હોવું હોય ને તો તું નીચે હુજે, બાકી પંખો ચાલુ રહે, એસી નહીં આવે.
એસી તો લેવું પડે.
એસી બહુ તને એવું થતું હોય ને તો તારો ભાઈ કમાવા માંડ્યો છે ને એમ કે એસી લઈ દે ને હપ્તા ભરે રાખે.
એ હું કામ લઈ દે?
કેમ હું કામ લઈ દે એટલે?
તમે બોલી કરીને લાવ્યા તા એવી બધી કે હપ્તા તારે ભરવા પડશે.
હા તે આવી બોલી નહોતી કરી લગ્નમાં કે ભાઈ એસી તારે જોહે જ એમ.
હા તો એ તો શોખ થાય તો બધું લઈ દેવું પડે.
વાહ,
આ બધાનું જોઈ જોઈને બધા કેવો દેખાડો કરે છે. આપણે કોઈ દિવસ એવું કઈ કર્યું જ નહીં.
ના આપણે એવો ખોટો દેખાડો નથી કરવાનો.
એસી લાવી દો ને એવું કરો છો.
ના, એ નથી, બરાબર છે.
તમને તો છે ને તમે સાચું.
બિલ કેટલું આવે ને પેલા જોવાય, નકરું એસી લાવી દો એસી લાવી દો રટણ લીધું છે એટલે.
એમાં હું બિલ આવે? સોલાર નખાવી દેવાનું હારે હારે, એટલે બિલ જ ના ભરવું પડે.
હા એ વાતો કરવી ને તમારે હેલી છે, ક્યારેક તમે જાઓ તો ખબર પડે.